વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિદ્યાર્થી મિત્રો ધોરણ સાત વિષય ગણિત, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન શરૂ કરીએ છીએ. આજથી આપણે ધોરણ સાતના ગણિતનું આખું અસાઇનમેન્ટનું સોલ્યુશન કરીશું, જેમાં આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એક અ વિકલ્પોથી શરૂઆત કરીશું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આપણે સૌપ્રથમ પ્રકરણ એકના વિકલ્પો જોઈશું, જેમાં પહેલો આપણને આપેલો છે વિદ્યાર્થી મિત્રો માઇનસ એક ઓછા માઇનસ એક. માઇનસ એક અને માઇનસ એક ની શું કરવાની? આપણે બાદબાકી કરવાની છે. તો શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અહીં આગળ સૌથી પહેલા માઇનસ એક આપેલા છે, માઇનસ માઇનસ એક. તો વિદ્યાર્થી મિત્રો માઇનસ એક પહેલા એમના એમ, આ જે માઇનસ માઇનસની નિશાની જે રહી એ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ થઈ જાય. યાદ રાખવાનું, જો બંને માઇનસો અહીંયા આગળ તો માઇનસ માઇનસ આપણે શું કરી દઈશું? પ્લસ કરી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો શું વધ્યું? માઇનસ એક વત્તા એક, તો માઇનસ પ્લસ શું થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ થશે, એટલે એકમાંથી એક જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? જીરો વધે. તો આપણો પહેલાનો જવાબ આવશે એ વિદ્યાર્થી મિત્રો જીરો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ બીજા નંબરનું માઇનસ પચાસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર એક જવાબ. આપણે માઇનસ પચાસ ને કેટલા વડે ભાગીએ તો જવાબ એક આવે? વિદ્યાર્થી મિત્રો ભાગાકારમાં જવાબ એક ક્યારે આવે? જ્યારે બંને સંખ્યા સરખી હોય અને એનો ભાગાકાર હોય. સમજો કે પાંચ ભાગ્યા પાંચ કરીએ તો કેટલો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો? એક જવાબ આવે. એ રીતે માઇનસ પચાસ ને વિદ્યાર્થી મિત્રો આપણે કેટલા વડે ભાગીએ તો જવાબ આપણને એક મળશે? તો આપણે માઇનસ પચાસ જે રહ્યા એને આપણે માઇનસ પચાસ વડે જો ભાગીએ તો જ આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો એક આપણને મળે. કેટલો મળે વિદ્યાર્થી મિત્રો? એક મળે. તો આપણે માઇનસ પચાસ ને કેટલા વડે ભાગીશું? માઇનસ પચાસ વડે ભાગીશું, એટલે કે સી આપણો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો આગળ માઇનસ દસ ગુણ્યા માઇનસ ચાર. વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે બે સંખ્યાનો ગુણાકાર કરતા હોય અને બંને સંખ્યા વિદ્યાર્થી મિત્રો માઇનસ હોય એટલે કે ઋણ હોય તો આપણે એનો જવાબ કેવો મળશે? ધન. દસ નો ગુણાકાર ચાર સાથે કરીએ વિદ્યાર્થી મિત્રો, દસ નો ગુણાકાર કોની જોડે કરીએ? ચાર જોડે, તો દસ ચોક ચાલીસ થાય. બંને સંખ્યા ઋણ હોવાથી જવાબ કેવો આવશે? ધન આવશે. કેવો આવશે? ધન. યાદ રાખવાનું, ગુણાકારમાં બંને સંખ્યા માઇનસ હોય તો જવાબ ધન આવે. તો આપણો જવાબ આવશે બે વિદ્યાર્થી મિત્રો ચાલીસ. ત્યારબાદ જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો આગળ ચોથા નંબરનું માઇનસ પંદર ભાગ્યા માઇનસ પાંચ. શું આપેલું છે? માઇનસ પંદર ભાગ્યા માઇનસ પાંચ. આપણે વિદ્યાર્થી મિત્રો પંદર ને પાંચ વડે ભાગીએ તો પાંચ તરી પંદર થાય, એટલે કે આપણો જવાબ કેટલો આવે? ત્રણ આવે. અહીંયા આગળ ભાગાકાર કર્યો છે, બંને સંખ્યા કેવી છે? ઋણ આપેલી, માઇનસ પંદર ને માઇનસ પાંચ, તો જવાબ કેવો આવશે? ધન આવશે. યાદ રાખવાનું, ગુણાકાર અને ભાગાકારમાં જો બંને સંખ્યા ઋણ હોય તો જવાબ કેવો આવે? ધન આવે. તો આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એ ત્રણ, બરોબર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈશું પાંચમા નંબરનો વિકલ્પ. કયા નંબરનો વિકલ્પ વિદ્યાર્થી મિત્રો? પાંચમા નંબરનો. માઇનસ ત્રણ ગુણ્યા એક બરાબર ખાલી જગ્યા. માઇનસ ત્રણ ને કોના જોડે ગુણવાનું? એક જોડે. કોઈ પણ સંખ્યાને વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સંખ્યા એ આપી હોય એને એક જોડે ગુણવાનું થાય તો વિદ્યાર્થી મિત્રો જવાબ કેટલો આવે? સંખ્યા પોતે. તો માઇનસ ત્રણ ને આપણે વિદ્યાર્થી મિત્રો એક સાથે ગુણીશું તો જવાબ કેટલો આવશે? માઇનસ ત્રણ આવશે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ છઠ્ઠા નંબરની વિકલ્પ. માઇનસ પાંચ વત્તા જીરો બરાબર ખાલી જગ્યા. માઇનસ પાંચ વત્તા જીરો બરાબર કેટલા? ખાલી જગ્યા. તો આપણે કોઈ પણ સંખ્યા હોય એમાં જો જીરો ઉમેરી દઈએ તો જવાબ કેટલો આવે? એ સંખ્યા પોતે. યાદ રાખવાનું, શૂન્ય જે રહ્યો એ શું છે? સરવાળા માટે તટસ્થ ઘટક. શૂન્ય એ સરવાળા માટે કયો ઘટક છે વિદ્યાર્થી મિત્રો? તટસ્થ ઘટક છે. ઓકે, તો આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો માઇનસ પાંચ, અહીંયા આગળ ડી. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ સાતમા નંબરનું માઇનસ પચીસ વત્તા ખાલી જગ્યા બરાબર માઇનસ પચીસ. આપણે માઇનસ પચીસમાં કઈ સંખ્યા ઉમેરીએ તો જવાબ માઇનસ પચીસ આવે? તો આપણે સરવાળો કરીએ, બરાબર, કોઈ સંખ્યા આપણે સમજો કે માઇનસ પચીસમાં કેટલા ઉમેરશું તો જવાબ માઇનસ પચીસ આવશે. તો માઇનસ પચીસમાં આપણે જીરો ઉમેરીએ. કેટલા ઉમેરીએ? જીરો. કેમ કે જીરો એ શું છે? સરવાળા માટે તટસ્થ ઘટક. તો આપણો જવાબ આવશે જીરો વિદ્યાર્થી મિત્રો. આગળ માઇનસ છ ઓછા સાત. શું આપેલું છે? માઇનસ છ ઓછા સાત. અહીંયા આગળ બંને નિશાની માઇનસ આપેલી છે, તો માઇનસ માઇનસ શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ. તો સરવાળો કરવાનો, છ અને સાત કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તેર. મોટા આગળ કઈ નિશાની? માઇનસ. તો જવાબમાં શું આવશે? માઇનસ. હંમેશા નિશાની કઈ આવે છે? મોટા આગળ હોય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રકરણ એકના વિકલ્પો જોયા. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પ્રકરણ બે ના વિકલ્પો. એમાં પહેલું આપેલું છે બે પોઈન્ટ ચાર ગુણ્યા દસ બરાબર ખાલી જગ્યા. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને દશાંશ સંખ્યા આપેલી છે. શું આપેલું છે? બે પોઈન્ટ ચાર ગુણ્યા દસ. આપણે આગળથી દશાંશ દૂર કરી દઈએ વિદ્યાર્થી મિત્રો તો શું થઈ જાય? ચોવીસ. હવે દશાંશ દૂર કર્યો તો પોઈન્ટ પછી કેટલા અંકો છે? એક અંક છે, તો નીચે કેટલા લખવાના? દસ. પોઈન્ટ પછી એક અંક હોય તો દસ લખવાના, બે અંક હોય તો સો લખવાના, ત્રણ અંક હોય તો હજાર લખવાના, ગુણ્યા બાજુમાં દસ. અહીંયા આગળ ભાગાકારમાં દસ, ગુણાકારમાં દસ શું થશે? ઉડી જશે. તો વિદ્યાર્થી મિત્રો કેટલા વધ્યા? ચોવીસ વધ્યા. તો ચોવીસ આપણો જવાબ, એટલે કે બી આપણો જવાબ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનો પ્રશ્ન, આઠ તૃતીયાંશ ભાગ્યા બે બરાબર ખાલી જગ્યા. અહીંયા આગળ આ સંખ્યા જે રહી એ સમય આપેલી છે, મતલબ કે અપૂર્ણાંક આપેલી છે અને ભાગ્યા બે. તો શું કરીશું? આઠ તૃતીયાંશ ભાગ્યા બે આપ્યા હોય તો શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ ભાગાકારની જે નિશાની રહી એને વિદ્યાર્થી મિત્રો આપણે શું કરી દઈશું? ગુણાકારમાં ફેરવી દેવાની. ગુણાકારમાં ફેરવો તો આ જે સંખ્યા આપેલો વ્યસ્ત કરી દેવાનું. અહીંયા આગળ બે આપેલો, બે નો મતલબ શું થાય? બે ભાગ્યા એક, આનો વ્યસ્ત શું થઈ જાય? એક દુત્યાંશ. તો નીચે અહીં લખવાનું ગુણાકારમાં એક દુત્યાંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ બે ભાગાકારમાં આપે, અહીંયા આગળ આઠ.
ગુણાકારમાં આપણે અહીંથી ઉડી જશે, બે ચોક આઠ. તો વિદ્યાર્થી મિત્રો શું વધ્યું? ઉપર ચાર વધ્યા અને નીચે વધ્યા ત્રણ. ગુણાકારમાં એક તો કંઈ કામના નહીં, તો ચાર તૃતીયાંશ ડી આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ત્રીજા નંબરનું એક પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે બરાબર ખાલી જગ્યા. આ બંને સંખ્યાનો ગુણાકાર કરવો હોય તો એક પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે, બંને દશાંશ છે. અહીંથી આપણે દશાંશ દૂર કરીએ તો બાર થઈ જાય, તો નીચે કેટલા લખવાના વિદ્યાર્થી મિત્રો? દસ. ગુણ્યા અહીંથી પણ દશાંશ દૂર કરી તો બે વચ્ચે નીચે દસ. કેમ નીચે દસ લખ્યા? કેમ કે પોઈન્ટ પછી એક અંક આપેલો છે. જ્યારે પણ પોઈન્ટ પછી એક અંક આપ્યો હોય ને આપણે દશાંશ દૂર કરીએ તો નીચે ભાગાકારમાં કેટલા લખવાના વિદ્યાર્થી મિત્રો? દસ લખવાના. હવે વિદ્યાર્થી મિત્રો બાર દુ કેટલા થાય? ચોવીસ થાય. અંશ અંશનો ગુણાકાર કર્યો, દસે દસે સો. વિદ્યાર્થી મિત્રો ચોવીસ ભાગ્યા સો કરીએ વિદ્યાર્થી મિત્રો તો નીચે સો આપેલા છે, આપણે સો ને દૂર કરવા તો પોઈન્ટ પછી કેટલા અંકો મૂકવા પડે? બે. તો ઝીરો પોઈન્ટ ચોવીસ જવાબ આવે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ ચોથા નંબરનું ત્રણ પૂર્ણાંક બે પંચમાંશનો વ્યસ્ત ખાલી જગ્યા છે. આ વિદ્યાર્થી મિત્રો આપણને આ જે સંખ્યા આપેલી છે એ આપણને કેવી આપેલી છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા આગળ મિશ્ર અપૂર્ણાંક કહેવાય. આને આપણે શું કરીશું? પહેલા સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવાનું વિદ્યાર્થી મિત્રો? આ બંનેનો ગુણાકાર કરવાનો, પાંચ અને ત્રણ નો. પાંચ તરી કેટલા થાય? પંદર. પાંચ તરી પંદર, એમાં બે ઉમેરો તો પંદર ને બે કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? સત્તર. અને ભાગાકારમાં જે છે એમના એમ. ફરીથી જો આ બંનેનો ગુણાકાર પાંચ તરી પંદર, એમાં બે ઉમેરવાના તો કેટલા થાય? સત્તર અને ભાગાકારમાં પાંચ. હવે સત્તર પંચમાંશનો આપણે વ્યસ્ત કરીશું. શું કરીશું? વ્યસ્ત. વ્યસ્તનો મતલબ શું થાય? જે અંશમાં છે છેદમાં જાય, છેદમાં છે અંશના આવે તો પાંચ ઉપર ને નીચે સત્તર. આ આપણો જવાબ પાંચ સત્તરાંશ ડી આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ આગળનો વિકલ્પ પાંચમા નંબરનો. કયા નંબરનો વિદ્યાર્થી મિત્રો? પાંચમા નંબરનો. શું આપેલો છે? એક પૂર્ણાંક છ છ સપ્તમાંશ ભાગ્યા તેર સપ્તમાંશ. શું કરીશું? સૌથી પહેલા મિશ્ર અપૂર્ણાંકને સાદામાં ફેરવીશું. કેવી રીતે ફેરવવાનો વિદ્યાર્થી મિત્રો આને જોઈએ આપણે. શું કરીશું? આ બેનો ગુણાકાર સાત એકા સાત આ, એમાં છ ઉમેર્યું તો કેટલા થાય? તેર. ને ભાગાકારમાં જે છે એમના એમ ભાગ્યા તેર સપ્તમાંશ. હવે વિદ્યાર્થી મિત્રો બંને સરખી સંખ્યા આવી ગઈ, તેર સપ્તમાંશ ભાગ્યા તેર સપ્તમાંશ. આપણે હમણાં જોયું કે પાંચ ભાગ્યા પાંચ કરીએ તો કેટલો જવાબ આવે? એક. એમ બંને સરખી સંખ્યાનો ભાગાકાર કરીએ તો કેટલો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો? એક. તો આપણો જવાબ આવશે સી, એક. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા નંબરનું આઠ ભાગ્યા એક દૂત્યાંશ બરાબર ખાલી જગ્યા. આઠને આપણે કેટલા વડે ભાગવાનો વિદ્યાર્થી મિત્રો? એક દૂત્યાંશ વડે. હમણાં આપણે જોયું વિદ્યાર્થી મિત્રો કે ભાગાકાર આપ્યો તો ગુણાકાર કરી નાખો. હવે આનો વ્યસ્ત કરી નાખો, બે ઉપર જશે ને એક નીચે. આઠ દુ કેટલા થાય? સોળ. ભાગાકારમાં એક, તો સોળ ભાગ્યા એક એટલે કેટલો જવાબ વિદ્યાર્થી મિત્રો? સોળ. બી આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો સાતમા નંબરનો દાખલો.
આઠ ગુણ્યા ત્રણ ચતુર્થાંશ. શું આપેલું છે? આઠ ગુણ્યા ત્રણ ચતુર્થાંશ. આ ચાર ભાગાકારમાં આઠ ગુણાકારમાં ઉડાડી દઈએ, ચાર દુ આઠ. તો વિદ્યાર્થી મિત્રો શું વધ્યું આપણે જોડે? બે ગુણ્યા ત્રણ. કેટલા વધ્યા? બે ગુણ્યા ત્રણ. બે તરીકે કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? છ. તો આપણો જવાબ આવ્યો છ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું આગળ આઠમા નંબરનો દાખલો. એક દુત્યાંશ ગુણ્યા એક નવમાંશ. એક દુત્યાંશ ગુણ્યા કેટલા? એક નવમાંશ. અંશ અંશનો ગુણાકાર કરી દો, એક ગુણ્યા એક, અને છેદ છેદનો ગુણાકાર કરી દો, બે ગુણ્યા નવ, એક એકા એકા, બે નવ્વા અઢાર, એક ભાગ્યા અઢાર. બી આપણો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પ્રકરણ ત્રણ ના વિકલ્પો, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણને પહેલું આપેલું છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ નો મધ્યસ્થ ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થ કઈ રીતે શોધવાનું? તો આપેલી જે માહિતી રહી એમાં સૌથી વચ્ચે જે આવતો હોય એ આપણો શું થશે? મધ્યસ્થ. તો જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આ ચડતા ક્રમમાં છે, ચડતા ક્રમમાં હોવા જોઈએ. હવે સૌથી વચ્ચે શું આવે છે? તો ત્રણ અને ચાર. કોણ આવે છે? ત્રણ અને ચાર, બરોબર. કેટલીક વાર બે સંખ્યા વચ્ચે આવશે અને કેટલીક વાર એક સંખ્યા પણ વચ્ચે આવશે. જો વચ્ચે એક સંખ્યા આવે તો એ મધ્યસ્થ થઈ જશે, અને વચ્ચે બે સંખ્યા આવતી હોય તો એ બે સંખ્યાનો શું કરવાનો વિદ્યાર્થી મિત્રો? સરવાળો કરવાનો, અને એને કેટલા વડે ભાગી દેવાના? બે. તો ત્રણ ને ચાર સાત, સાત ભાગ્યા બે. સાત ને આપણે બે વડે ભાગીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલો જવાબ આવે? ત્રણ પોઈન્ટ પાંચ. ડી આપણો સાચો જવાબ. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એ મધ્યવર્તી સ્થિતિનું માપ નથી. મધ્યવર્તી મતલબ શું થાય વિદ્યાર્થી મિત્રો? કે જે વચ્ચે આવતી હોય એવી માહિતી નહીં મધ્યવર્તી કહેવાય. તો મધ્યક એ વચ્ચેની માહિતી હોઈ શકે, મધ્યસ્થ પણ વચ્ચેની માહિતી હોઈ શકે. બહુલક, બહુલકનો મતલબ કે આપેલી માહિતીમાં જે સૌથી વધુ વખત આપ્યો એને બહુલક કહેવાય. તો બહુલક પણ મધ્યવર્તી મધ્યવર્તી હોઈ શકે. અહીંયા આગળ જે વિસ્તાર આપ્યો છે એ આપણો જવાબ આવશે. શું આવશે? વિસ્તાર વિદ્યાર્થી મિત્રો. કેમ કે વિસ્તાર એ મધ્યવર્તી સ્થિતિનું માપ નથી. વિસ્તાર કોને કહેવાય? તો વિસ્તાર આપણે આ રીતે શોધી શકીએ વિદ્યાર્થી મિત્રો. આપણને જે સૌથી મોટી જે માહિતી આપી હોય એમાંથી આપણે સૌથી નાની માહિતી બાદ કરીએ તો એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વિસ્તાર કહેવાય. માટે વિસ્તાર એ મધ્યવર્તી સ્થિતિનું માપ નથી. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરની વિકલ્પ શું આપેલો છે વિદ્યાર્થી મિત્રો? પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યાની સરાસરી ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યા કઈ કઈ છે? પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો એ પણ તમને ખબર હોવી જોઈએ. પ્રાકૃતિક સંખ્યા એટલે એવી સંખ્યા કે જે આપણે ગણતરીમાં લઈએ છીએ. તો પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આનો આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? સરાસરી શોધવાની છે. તો સરાસરી બરાબર સરાસરી બરાબર સૂત્ર શું થાય? આપેલા જે પ્રાપ્તાંકો રહે એનો સરવાળો કરવાનો. એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ વત્તા સાત વત્તા આઠ વત્તા નવ વત્તા દસ. આ કેટલા પ્રાપ્તાંકો આપ્યા આપણને? દસ આપેલા, તો દસ વડે ભાગી દેવાના. કુલ જેટલા પ્રાપ્તાંકો આપ્યા હોય એટલા. આ બધાનો વિદ્યાર્થી મિત્રો આપણે સરવાળો કરશું. એક થી દસ સંખ્યાનો સરવાળો કરો તમે તો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? પંચાવન થશે. કેટલો થશે? પંચાવન. પંચાવન ભાગ્યા દસ કરશો વિદ્યાર્થી મિત્રો તો કેટલો જવાબ આવશે? પાંચ પોઈન્ટ પાંચ. આપણને પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યાની સરાસરી કેટલી મળશે? પાંચ પોઈન્ટ પાંચ. એ આપણો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ચોથા નંબરનો વિકલ્પ. કયા નંબરનો વિદ્યાર્થી મિત્રો? ચોથા નંબરનો. અવલોકનો છ, આઠ, દસ, એક્સ અને ચૌદ ની સરાસરી આપણને દસ આપેલી છે. આપણે આગળ એક માહિતી આપી નથી એક્સ, એનું આપણે મૂલ્ય શોધવાનું છે. તો આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે સરાસરી બરાબર જે આપણને માહિતી આપી હોય બધાનું શું કરવાનું? સરવાળો. ઓકે, એ બધાનો શું કરશું? સરવાળો. છ વત્તા આઠ વત્તા દસ વત્તા એક્સ વત્તા ચૌદ. કેટલી આપણને કેટલા કેટલી માહિતી આપેલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. બરોબર, ચાર પાંચ આપેલા છે તો કેટલા વડે ભાગીશું? પાંચ વડે ભાગીશું. પાંચ અવલોકન આપેલા છે. હવે સરાસરી કેટલી કીધી વિદ્યાર્થી મિત્રો આપણને? દસ. દસ બરાબર આ બધાનો સરવાળો કરો. દસ ને આઠ અઢાર, અઢાર ને છ કેટલા થશે? ચોવીસ. ચોવીસ ને ચૌદ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ, અઠ્યાવીસ ને દસ આડત્રીસ. કેટલા થશે અહીંયા આગળ? આડત્રીસ વત્તા એક્સ. ઓકે, આ બધાનો સરવાળો કરો તો આડત્રીસ વત્તા એક્સ. ભાગાકારમાં કેટલા વિદ્યાર્થી મિત્રો? પાંચ. આ પાંચ ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. દસ ગુણ્યા પાંચ બરાબર આડત્રીસ વત્તા એક્સ. આપણે વિદ્યાર્થી મિત્રો દસ ને પાંચ વડે ગુણીએ તો કેટલા થાય? પચાસ બરાબર આડત્રીસ વત્તા એક્સ. આપણે વિદ્યાર્થી મિત્રો એક્સ શોધવો છે તો આડત્રીસ ને આ બાજુ લઈ જઈશું તો પચાસ ઓછા આડત્રીસ કેટલા થશે? પચાસ ઓછા આડત્રીસ. પચાસ ને વિદ્યાર્થી મિત્રો આડત્રીસ, પચાસ માંથી આડત્રીસ બાદ કરીએ તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? બાર. કેટલા વધે? બાર. તો આપણો જવાબ આવશે સી, બાર જવાબ આવ્યો. એક્સ નું માન કેટલું મળ્યું આપણને? બાર મળ્યું. જે આપણે જાણતા નતા એ આપણને અવલોકન કેટલું મળ્યું? બાર મળ્યું. ત્યારબાદ જો આપણે આગળ વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરનું, પ્રથમ સાત પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યસ્થ ખાલી જગ્યા છે. તો પ્રથમ સાત પ્રાકૃતિક સંખ્યા લખીએ વિદ્યાર્થી મિત્રો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ પ્રથમ સાત પ્રાકૃતિક સંખ્યા છે. આનો મધ્યસ્થ શોધો છો. મધ્યસ્થ મતલબ કે વચ્ચેની સંખ્યા. જો આ બાજુ ત્રણ સંખ્યા અને આ બાજુ ત્રણ સંખ્યા છે, બિલકુલ વચ્ચે શું છે વિદ્યાર્થી મિત્રો? ચાર. યાદ રાખવાનું, મધ્યસ્થ શોધવા માટે સૌથી પહેલા ચડતો ક્રમ હોવો જોઈએ. અહીંયા આગળ ચડતો ક્રમ છે, હા. પછી વચ્ચેનું જે પ્રાપ્તાંક હશે એ શું થશે? આપણો મધ્યસ્થ થશે. અહીંયા આગળ આપણો મધ્યસ્થ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? ચાર મળ્યો. ત્યારબાદ આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા નંબરનો વિકલ્પ શું આપણો છે? પ્રથમ પાંચ એકી પ્રાકૃતિક સંખ્યાઓની સરાસરી ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો એકી સંખ્યા કોને કહેવાય એ પહેલા આપણે સમજીએ. એકી સંખ્યા કોને કહેવાય? જેનો એકમનો અંક, કયો અંક વિદ્યાર્થી મિત્રો? એકમનો અંક કયો હોય? એક હોય, ત્રણ હોય, પાંચ હોય, સાત હોય અને નવ હોય. આવો જેનો એકમનો અંક હોય એ બધી શું કહેવાય? એકી સંખ્યા કહેવાય. તો પ્રથમ પાંચ એકી સંખ્યા લખશું આપણે એક, ત્રણ, પાંચ, સાત અને નવ. આ પાંચ એકી સંખ્યા થઈ ગઈ. અને આપણે શું શોધવાની વિદ્યાર્થી મિત્રો? સરાસરી. તો સરાસરી બરાબર આ જે અવલોકનો રહ્યા પહેલી પાંચ એકી સંખ્યા રહી એનો આપણે શું કરશું? સરવાળો કરીશું. ભાગ્યા કેટલા કરવાના? પાંચ, કેમ કે પાંચ સંખ્યાઓ છે. સરવાળો કરીએ, નવ ને સાત સોળ, સોળમાં પાંચ ઉમેરે તો એકવીસ, એકવીસ ને ત્રણ ચોવીસ, ચોવીસ ને એક પચીસ, પચીસ ભાગ્યા પાંચ. તો આપણને સરાસરી કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? પાંચ મળી. કેટલી મળી? પાંચ મળી. ત્યારબાદ જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો સાતમા નંબરનો વિકલ્પ શું કીધેલું છે? પ્રથમ ચાર બેકી સંખ્યાઓની સરાસરી ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો બેકી સંખ્યા કોને કહેવાય એ આપણે સમજીએ. જેનો એકમનો અંક જીરો હોય, બે હોય, ચાર હોય, છ હોય અને આઠ હોય, આવી સંખ્યાને શું કહેવાય? બેકી સંખ્યા કહેવાય. તો પ્રથમ ચાર બેકી સંખ્યા આપણે લઈશું વિદ્યાર્થી મિત્રો. તો પ્રથમ ચાર બેકી સંખ્યામાં શું આવશે? બે આવશે, ત્યારબાદ ચાર આવશે, છ આવશે અને આઠ આવશે. આને આપણે શું શોધવાનું વિદ્યાર્થી મિત્રો? સરાસરી શોધવાનું. તો બે વત્તા ચાર વત્તા છ વત્તા આઠ ભાગ્યા કેટલી સંખ્યા છે? ચાર છે, તો ચાર વડે ભાગશું. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આઠ ને છ ચૌદ, ચૌદ ને ચાર કેટલા થાય? ચૌદ ને ચાર અઢાર ને બે વીસ, ભાગ્યા કેટલા? ચાર. વીસ ને ચાર વડે ભાગ્યા કેટલો જવાબ આવે? પાંચ જવાબ આવે. તો એ આપણો સાચો જવાબ. ત્યારબાદ જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો આઠમા નંબરનું વીસ, બાર, પચીસ, અઢાર, પંદર નો મધ્યસ્થ ખાલી જગ્યા છે. આનો મધ્ય શોધવાનો છે. તો સૌથી પહેલા શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? આ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવાની. આપણે અગાઉ જે સંખ્યા છે બધી ચડતા ક્રમમાં હતી, આપણે આને શું કરશું? ચડતા ક્રમમાં ગોઠવશું. સૌથી નાની સંખ્યા કઈ છે? બાર, તો બાર લખીશું. ત્યારબાદ કઈ છે? પંદર, ત્યારબાદ અઢાર, ત્યારબાદ વીસ અને પચીસ. ઓકે, હવે આમાં બિલકુલ વચ્ચે સંખ્યા કઈ છે? આ બાજુ બે અને આ બાજુ બે છે, તો બિલકુલ વચ્ચે અઢાર આપેલા છે. તો આપણને વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થ કેટલો મળ્યો? અઢાર મળ્યો. કેટલો મળ્યો? અઢાર. વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આપણે વિકલ્પો એટલે કે પ્રશ્ન એક અ જે હતો એ આપણે પૂર્ણ કર્યો. જો વિદ્યાર્થી મિત્રો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો, જેથી એમને પણ અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી શકે. અને જો તમને વિદ્યાર્થી મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો ખરેખર મારી આ ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરો.